નબીપુર પોલીસ સ્ટેશન ખાતે લોન અંગેનો સેમિનાર યોજાયો. ભરૂચ એક્સિસ બેંકના અધિકારી હાજર રહ્યા. નબીપુરના પીએસઆઈએ લોકજાગૃતિ અંતર્ગત સેમિનારનું આયોજન કરાવ્યું. હાલમાં સમાજમાં લોનની જરૂરિયાતો સામે લોકોને વ્યાજખોરોની વિપદાઓ વધી ગઈ છે, જેની સામે લોકોમાં જાગૃતિ લાવવાના હેતુસર ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે નબીપુરના પીએસઆઈ કે એમ પીએસઆઈની અધ્યક્ષતામાં ગઈકાલે તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસ શુક્રવાર એક લોન સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં અતિથિ વિશેષ તરીકે ભરૂચની એક્સિસ બેંકના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં તેમના દ્વારા ઉપસ્થિતોને જણાવવામાં આવ્યું હતું કે જરૂરિયાતમંદોને લોનની જરૂર પડે ત્યારે તેઓ વ્યાજખોરોના સંપર્કમાં આવી ઊંચા વ્યાજ દરે લોન લઈ લે છે અને પછી વ્યાજખોરોના ભરડામાં આવી કેટલીકવાર ન કરવાનું પણ કરી બેસે છે અને તેમની ચુંગાલમાંથી બહાર નીકળી શકતા નથી. પણ આવા જરૂરિયાતમંદ લોકો જો તમને જ્યારે લોનની જરૂર પડે તો તેઓ સીધો બેંકનો સંપર્ક કરે અને નીતિ નિયમો મુજબ પોતાની જરૂરિયાત મુજબ લોન લઈ વ્યાજખોરોના ભરડામાંથી આવવા સમજ અપાઈ હતી. આવા વ્યાજખોરોને કારણે ઘણા કુટુંબો નિરાધાર પણ થઈ ગયા છે તેવું તેમનું કહેવું છે. આ સેમિનારમાં નબીપુર પોલીસ સ્ટેશનની હદમાં આવતા ગામોના ઘણા પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. નબીપુરના પીએસઆઈ એ સેમિનારને સફળ બનાવવા બદલ એક્સિસ બેંકના મેનેજર અને ઉપસ્થિત મેદનીનો આભાર વ્યક્ત કર્યો હતો. મોહસિન કારા, GUJARAT ADBHUT NEWS Gujarati, Dabhoi.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.